અંકલેશ્વર જીઆઈડીસીની એક ખાનગી કંપનીમાં આગ લાગતા ભારે દોડધામ મચી જવા પામી હતી.
અંકલેશ્વર જીઆઈડીસી ખાતે હેક્સ ચોકડી નજીકમાં આવેલ ખાટુશ્રી કેમિકલ કંપનીમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. ઉત્તરાયણના તહેવારના કારણે કંપનીમાં કામકાજ બંધ હોવાથી વર્કરો કે અન્ય કોઈ વ્યક્તિઓ કંપનીમાં હાજર ન હોવાના કારણે આ આગમાં કોઈપણ જાતની જાનહાનિ થવા પામી ન હતી. આગનો કોલ ડીપીએમસીને મળતા ડીપીએમસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. ચાર જેટલા ફાયર ફાઇટરો દ્વારા આગ ઉપર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. આગના પગલે જીપીસીબીની ટીમ, અંકલેશ્વર મામલતદાર તેમજ જીઆઈડીસી પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સ્થિતિ ઉપર નિયંત્રણ મેળવ્યો હતો. આગ કયા કારણોસર લાગી છે તે હજુ જાણવા મળ્યું નથી, પણ આગ લાગવાના કારણે કંપનીના માલિકને ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં ખાટુ કેમિકલ કંપનીમાં અચાનક આગ લાગી હતી. આગ કયા કારણસર લાગી તેની તપાસ ચાલુ છે. ઘટના સ્થળે ફાયર ટીમ, પોલીસ ટીમ, મામલતદાર ટીમ તેમજ પ્રેસ મીડિયા હાજર છે. આજે ઉત્તરાયણની રજા હોવાથી કામદાર કોઈ કામ કરતા નતા અને ફેક્ટરી બંધ હતી અને વધુ તપાસ ચાલુ છે. કોઈ જાનહાનિના સમાચાર નથી.